રાજવીર તલી વાઢે છે.
તો જો કબૂતર આવી ગયા છે,
જો પૂરા વારવાનું કરી દીધું છે ચાલુ.
જોવા આવ્યું છે શું બનાવ્યું છે. જો ઉભડા કરવાનું ચાલુ કરી દીધું અને આ બગલો ઉભડાની જો આમાં આટા મારતો હશે નાગ. હાલો માંડવા,
જો તલી વાઢવાનું ચાલુ થઈ ગયું હવે ને રાજવીરી તલી વાઢે. હાલો બતાડી, રાજવીર તલી વાઢે છે.
અડધું ખેતર એ જ વાઢી લેવાનો છે.
અડધો ખેતર ઈ જ વાઢી લે છે.
તો રામ રામ સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે તલી વાઢવાના છીએ ને ત્રણ દાંતા તલી ખડક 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 કાટ ડાલેંગે સબકો,
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તલીનું આજ ખાત્મા કર ડાલેંગે. તો ચલો હમ નિકલ પડે છે તલી વાટને કે લીએ. તો જો કબૂતર આવી ગયા છે તલી ચડવા માટે. હા, જો કેટલા બધા.
જો હું જાઉં ટીટોળીની ઈંડા જોવા, આજ બચા થઈ ગયા છે કે નહીં જોઈ. જો ટીટોળી મારા ઉપર હુમલો કરે છે એટલે એને બચવા માટે પાણો લઈ લીધો છે મેં. જો વહી ગઈ હવે. ના ટીટોળી બેઠી છે.
તો હાલો હવે આપણે બાંધશું પૂરા, સૂત્રીથી બાંધી દેવાના છે તલીના પૂરા. તો હાલો બાંધવા માંડી.
જો પૂરા વારવાનું કરી દીધું છે ચાલુ.
તલી વાઢી વાઢીને થાકી ગયા. હવે જો પૂરા વારછી તો આવી રીતે આમ પૂરું રાખવાનો પેલા, પછી અહીંથી આમ કરીને આમ ઉતરી કાઢવાનું, પછી આમ કરીને પછી આમ કરવાનું, પછી અહીંયા આમ દબાણ કરવાનું પગથી, પછી ટાઈટ ટાઈટ પૂરો બંધાઈ જાય. અહીંથી આમ કરીને અહીંથી દોરી કાઢવાની, પછી આવી રીતે દોરી કાઢીને આમ કરીને આમ કરીને આમ બાંધી દેવાનું. થઈ ગયો ટાઈટ પૂરો. એ બાહુબલી
જો એ પારો લીધો તો કીડીયું નીકળી,
के अंडे भी है वहाँ पे सफेद वाले,
બડે બડે અંડે જૂથ में
उसमें से उसमें से कीड़ी निकलेंगी या मकोड़ा।
કિલ્લી નીકળેગી કિલ્લી.
અને કીડીને કોણ પાડશે? આયુષ પાડશે.
નો નો
જોવો આયુષે શું બનાવ્યું છે? શું બનાવ્યું આયુષ?
દવા
દવા બનાવી. આ ઝાડવામાં નાખવાની દવા બનાવી.
ઝાડવામાં નાખવાની.
આ કાળી કાળી લાગે,
લીલી છે, કાળી નહીં.
આ લીલી લીલી કડવી કડવી હવા આવે.
કડવી કડવી હવે તમે ને
લીમડો નાખ્યો તો
લીમડો નાખ્યો, પીપીના પાંદડા, આંબાના પાંદડા, પપૈયાના પાંદડા, લીંબુડીના પાંદડા, બધે પાંદડા ખાંડીને બનાવી છે.
પછી ખાંડીને બનાવી દેશી ખાતર. હવે કેમાં નાખવાનું? તમારા ખેતરમાં?
આવ
હા, ખેતર હે આયુષનું. ત્યાં ખેતર બનાવ્યું છે આયુષ.
સુના
આયુષે કંઈક વાવ્યું છે. શું વાવ્યું આયુષ?
મગ
મગ વાવી દીધા હે આયુષે. જ્યાં અહીંયા હોત વાવેલું છે કંઈક. એટલા સાર ખેતર લાગે, સાર કટકા.
શાક કેટલા ટમેટી છે
ટમેટી વાવેલી છે.
ને આમાં માંડવી.
આ ફોદીનો લાગે.
હા, ઈ ફોદીનો છે. આ બધી ધોરી, આમાં મગ વાવ્યા ડિઝાઇન માટે.
ધોરિયા મગ વાવ્યા, ઉગી ગયા લાગે છે જો.
હા, ડિઝાઇન માટે.
ફોદીનો હા, ટમેટી છે હજી. આમાં આમાં શું આવ્યું કે બાકી છે?
આમાં બાકી છે, માંડવી વાવવાની છે.
માંડવી વાવશે અને ખેતર થઈ જાય તૈયાર આયુષનું. જો અત્યારે ખાતર નાખે છે, દેશી ખાતર. આવું ખાતર આપણે બનાવતા નથી આવડતું. કડવી કડવી સુગંધ આવે એમાંથી.
હમ ભરવાનું.
જો ઉભડા કરવાનું ચાલુ કરી દીધું અને આ બગલો ઉભડાની માથે બેસી ગયા. એક અહીંયા હે, આમ હે, આમ હે, એ ઉભડા થઈ. બગલા હવે બે ઢગલા માથે બેસી ગયા. એટલા ઉભડા થયા. હાલો, અમારી વાડીએ પાછી નાગની કાટલી નીકળી છે. જો આવી રહી સરસ મજાની. પણ નાગે અંદર ઘરી ગયું તો એટલે પછી છે ને તૂટી ગયું. જો બતાવું ક્યાંથી કાઢી. જો આમાં આટા મારતો હશે નાગ ત્યારે. જો આવી કાટલી કાઢી. જો આવી અહીંથી આમ તૂટી ગઈ, અહીંયા ગયો છે. તો આપણે ખાઈ છીએ એટલે તૂટી ગઈ. હાલો માંડવા. સુરત જો અથમું અથમું થયો છે અને અમે અહીંયા બધું કમ્પ્લીટ કરી છે ટેબલ ને એવું. અને આપણા જયેશભાઈ આને ઓળખતા છો તમે.
હા, કલર બદલે હો.
આપણે રહી ગયા સાઈઝમાં અંધારું. સાડા નવ વાગ્યા છે અને અમે સાઈઝનું આખું આખું બોક્સ પતાવી દીધું અને ગામમાંથી લઈ પાંચસો ગ્લાસ એ પતાવી દીધા. અત્યારે ગ્લાસ ખાલી થઈ ગયા. અમે શેકા બાબુ હજી ખેલે ધડબડાટી બોલાવી દીધી. આપણા શેકા બાપુ હે. હા, કોરિયા કોરિયા હાઈ કરો. રેડી. હવે વાઇટકામાં ચાલુ કર્યું. હું આજે નંબર મોટા આવે ને એવી રીતે ઉતાર લે. હાલો બા બધાને. દસ વાગી ગયા અને અમે એટલે એક વાર બે વાર ત્રણ વાર ગ્લાસ પતાવી દીધા પાંચસો પાંચસો જેટલા. આવી તો અમારે સ્પીડ ક્યારેય નથી રહી, એટલી સાઈઝ ઉપડી ગઈ. અત્યારે કાઉન્ટર ભરી દીધું છે, ગ્લાસ પૂરા થઈ ગયા. આ રહી આપણા શૈકા બાબુ, સાઈઝ ના મોટા પાર્ટનર હો આપણે, ગમે ત્યારે હોય ત્યારે. નામ છે કોરિયા, આને ઘણું કામ કર્યું છે આપણે સાઈઝ ઉતારવામાં. શિખંડ શિખંડ. હવે વારો આવ્યો શૈકા બાપુ, સાડા દસ હે. તો ખરા નો ભાવે, ખીચડી ખાઈ હે જો કોરિયા. આપણા રવિ હો બાંદ્રાના દોસ્તાર. ભાઈ ભાઈ.
આ મારો ભીખા ભગત, હા, આ ઠોકા પરિવારનો ભાઈડો, હા, આ દાદો વાસણો, હા, આ દાદો વાસણો, હા. રણ મારી લીલા પાડે દાદા સુરવીર, રણ મારી લીલા પાડે દાદા એ સુરવીર, એ સુરવીર. ભરો મારો ઠોકાનો દાદો ભાઈડો, ભરો મારો ભા ભીખા ભગત, હા, ભીખા ભગત, હા. સુરાને બાપા કોણ શીખવે? મારા ભીખા ભગતના હૈયામાં નો હોય હલકી વાતું જો, વાતું જો. આ પણ ઓલા સુરા રે હોય તો જે કમ કમે.
અરે રે તેજી કાયર નરના નો હોય કા રણસિંગા વાગે, ઉતા જાગે, કાયર ભાગે, કામ પડે કામ પડે. મેદાને વરવા અવસર વરવા મરદ કસુંબલ ચડે વાલા મરદ કસુંબલ નો ચડે. એ પછી હવે આવે મારી દેવીના એકદી બાપા ભજનારા મારા ભીખા ભગત આવે. મારી ઠુંગાની વસતીની માલિકા મારા ભીખા ભગત બોલે બોલે. માંગો માંગો મારી ઠુંગાની વસતી આજ માંગો ઈ આ કરી નો દવ તેદી મન માતાના ભુવા મન ભગત ને કોણ માને કોણ માને. સાવરિયો કઈ સાડાનો ગોવા એ સુરવીર છે કઈ વસતી નો ગોવા. એનો ખભે કમલ ને હાથમાં ગેડીઓ મારી બઈ રે બઈ રે બઈ રે સુરવીર છે કઈ સાડાનો ગોવા. આ મારી કંટોળિયાની મસોયા કંટોળિયાની મસોયા. ઓએ મારી કંટોળિયા જપે મારી મસોઈ તારા આજા બજા. મારી કંટોળિયા જપે મારી મસોઈ તારા જા મસોઈ તારા જા. અને મારા મોરબીના કોઠારનું બાપા ગાંડું ધર્મ કહેવાય ધર્મ કહેવાય. પણ જગત જગત જેને જાકારા કરે એ તેની મારા કંટોળિયાના કુળમાં મારી મસોઈ આવીને ઊભી રહી જા ઊભી રહી જા.
મેલડી મેલડી મારી તારો જેદી માલ આ મારી બે હરાની મેલડી, હા બે હરાની મેલડી, હા મારી મેલડી મેલડી તારો માલ અને આવા વગડાની માલિકા મારી મેલડી રે ઢોસરે રે ઢોસરે. ઓય પણ મારી ચાલે નહીં ચાલે નહીં તારા કુટિયા બોકડાનો કોઈ કાર કોઈ કાર. અરે રે તેજી લગી ફરી હું રે નચાવે મેલડી મેલડી. મેલડી મારી માતા મારા કર મેરે લખાડી લખાડી. અરે વેળા કો વેળા મેલડી હમાલ રાખનારી રાખનારી. એ સતની તારી વાતો દુનિયા એ રે જાણી જાણી માં જાણી માં. અમારા કર્મમાં માતા મેલડી પૂજાણી. માતાજી મેલડી રમે છે, મોગલ રમે છે, મસોઈ આવ્યા, બધા માતાજી આવ્યા, પણ ભગવતી જોગમાં મેલડીનો માંડવો છે ત્યારે જાજી વિનંતી નહીં. મજા આવે તો આ ગીતમાં છે બે હાથ ઊંચા કરી ડાકના તાળે તાળીનો તાળ દેજો. મારી મેલડી રમે જ્યારે એ મારા વાલા એમ નહીં ભાઈ, એમ નહીં, એક એક છેડા હું જ બધાને વિનંતી છે. મેલડી માને કેટલા માને છે? એ મેલડી માને માનતા જ બે હાથ ઊંચું કરો, ન માનતા હોય ધરાહાર નો કરતા. આ ડાયરો અને હવે તાળીનો તાળ. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, વિહામા વિહામા. આ ડાયરો, આ ડાયરો, આ વાસોદર, મારા વાલા રે વિહામા, મારી દેવી જી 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 રે જી રે, એ મારા વાલા વિહામા વિહામા.
કારણ કે આમાં આટલા બધા માણસ બેઠા ને, આમાં ઘણા માણસો એવા બેઠા છે કે હવા પોર દિવસ એટલે જીભના ટેરવે રવજી બુઆ પેલું નામ માતાજી મેલડી માનું હોય. અને મામા ઘણા એવા માણસો બેઠા છે મેલડીના લાડ લડાવેલા છો, ભાઈ મેલડી જેવા કોઈ લાડ નો લડાવી શકે મારો બાપ. એટલા માટે મેલડી વનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા, મેલડી વનાના લાડ કોણ લડાવે અમને? મેલડી વનાના લાડ કોણ લડાવે લડાવે? એ દુનિયા ખોટી ને મારી મેલડી રે હાચી રે હા એ હા. મેલડી વનાના લાડ કોણ લડાવે અમને? મેલડી વનાના લાડ કોણ લડાવે, કોણ લડાવે? આ મારી મેલડી, આ મારી મેલડી, આ મારી ભાનુ આવી તો બંધ વાળી મેલડી. ભાઈ ભાઈ તારી મારા બાજા, તારી મારા બાજા, બોલ બાજા રસમીતા મીતા મીતા મીતા. એ આવી વહાની વેળા એ ઉડી જાય, એ વાલા વહાની વેળા એ ઉડી જાય, મોટા હોય મસકા એ મારા વાલા, વાલા, મારા વાલા, એ મારા વાલા. વિહામા વિહામા વિહામા. પ્રેમથી બોલો મેલડી મહા.